રાખો રાખો, તમ તાર બંધ કરી દો માં પીવાનું. ચાલુ રાખો પીવાનું. ના ના, ચાલુ રાખો પીવાનું.
ચાલુ રાખો તમે.
ગ્લાસ બલાસ જો.
હું કોઈ પીતોય નથી.
ના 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 ના,
નથી.
ના ના ના,
એમ કોઈ પીતો નથી. આ શું છે?
એ શું છે? હે, ના ના, શું છે?
શું છે? શું છે?
હે, શહેર આપના શહેર પ્રમુખ દારૂ પીવે છે.
શહેર પ્રમુખ, આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ દારૂ
લઈ.
હું દારૂ નથી પીતો.
પીવે છે.
ના ના, એ શું છે? એ શું છે?
આ દારૂ છે અને બાબરા શહેરને ઘણા સમયથી ગેરમાર્ગે
હા, ના
હું કોઈ દારૂ પીતો ખોટે ખોટે
દોરે છે.
ના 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 ના,
તમે દારૂ કાઢો.
હે,
હું કોઈ પીતો નથી.
આવી ગયો આવી ગયો. ના, બે બે પોલીસ આવે,
પણ આવી ગયું.
હું ખબર, હું બેઠો છું,
સાહેબની ગાડી આવે, સાહેબની ગાડી આવે.
અરે એમ આમ
બેઠો છું અહીં.
હા હા, ઉભો ઉભો.
આદમી પાર્ટીના શહેરના પ્રમુખ કૌશિકભાઈ ભરાડ જે લોકોને ઘણી અવારનવાર લોકોને ગુમરાહ કરે છે અને અત્યારે છે ને એ દારૂ પીવે છે અહીંયા અને લોકોને બાબરાની શહેરના જનતાને અવારનવાર લોકોને ગેરમાર્ગે અવારનવાર દબાવે છે.
હા, દારૂ પીવે છે, દારૂ પીવે છે. હા હા, ઉભો રે ઉભો રે.
હું પીતો ખોટું.
કોણ કોણ આ કોણ પીએ?
એ અહીંયા આવો તો, ગાડી લઈને આવો તમે.
હા, કોનું પીડ્યું છે?
આ કયો વિસ્તાર છે?
આ કોનું પીડ્યું? પોલીસ સ્ટેશન ઓલા કરિયાણા ચોકડે.
કૌશિકભાઈ ભરાડ આપના શહેર પ્રમુખ અહીંયા પિતા ઝડપાઈ ગયા છે, એનો વિડીયો શૂટિંગ છે, તમે આવો.
હું પીતો ખોટી ખોટી હું કહું પણ એ પીડો જ
હું નથી પીતા, આ ગ્લાસ છે, આ સાક્ષી છે.
હાલો,
પણ એટલે તમારું
મારું
આ મોકલો તમે.
મોઢું કહી દે છે.
મોકલો તું તાર ગમે
અવારનવાર લોકોને ગેરમાર્ગે દોર્યા રાખે છે.
કોઈ એવું કોઈ ખોટું ખોટી વાતો ન કરો,
ના ના, બધું છે, તમે એમ કહો નથી એટલે.
ખોટી ના ના, ફેસબુકમાં ધારાસભ્યને પણ આમ અવારનવાર એ ટોર્ચર કર્યા રાખે છે કે તમે શું કામ કરો છો, શું કામ, પણ તમે આમ આદમી પાર્ટીના તમે શું કાર્ય કરો છો એ
ખોટી વાત કરો, ખોટી વાતો કરો, ખોટી વાતો ન કરો,
આ તમે
તમે
ખોટી
બહુ આમ આદમી
બતાવો.
વાત કરો,
પાર્ટી, તમે ગોપાલ
હા
ખોટી
ઇટાલિયા થઈ ગયા છો ને, ગોપાલ
હા
ખોટી વાતો કરો.
ઇટાલિયા. ના ના, સાચું છે જે છે.
હા, ના ના, ખોટી વાતો થોડી હોય.
હાલો Politics મારે
ના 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 ના, આયા આયા, અરે બધું મુદ્દે જોઈ ને આયા,
આયા આયા આવે ગાડી, આયા. ના ના, કરો, આયા ગાડી આવે.
હારે આવું,
તમે અહીંયા રહ્યો ભાઈ, તમે અહીંયા રહ્યો.
એમ ન જવાય ને, એમ ન જવાય ને, દારૂ ન જવાય એમ કે
પ્રમુખ ને નો જવાય ક્યાંય, પ્રમુખ
હું હારે આવું,
આવે આવે.
ને ક્યાંય નો જવાય.
હું
ન જવાય.
પ્રમુખ થોડો જોવાય એમ કાંઈ.
હારે આવું છું પોલીસ
પ્રમુખ થઈને થોડું જવાય ભલા માણસ, શહેર પ્રમુખ એમ
પ્રમુખ થોડો ક્યાંય જવાય. પણ ગાડી અહીંયા
પોલીસ
દારૂ પીને એમ જાવ એમ
આવે છે,
સ્ટેશન હું હારે આવું છું,
પણ હારે ભલે
ગાડી અહીંયા આવે છે,
પોલીસ સ્ટેશને ન હાલે.
ગાડી હમણાં આવે, નિરાંત રાખો.
હારે આવું છું પોલીસ સ્ટેશન, હું હારે આવું છું.
ગાડી અહીંયા આવે છે. ઉભા રહ્યો હમણાં.
ના ના, નો, પણ આયા પણ
ના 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 ના, ગાડી અહીંયા આવે.
તમે કામ કેટલા કરવી
અરે
બધું જોઈ ને,
તો
આ જેટલા છે
નો
હેરાન જ કર્યા રાખો છો
ને
હાલે એમ ગાડી
ભલા મને.
પોલીસ સ્ટેશન હું હારે આવું છું.
એમ થોડું જવાય.
પોલીસ સ્ટેશન એ હાથ ન વગર
બાબરામ જેટલા દેશી વાળા છે ને, બાબરામ જેટલા દેશી વાળા ક્યાં તારો
હા,
હું હાથ ન પકડાય?
ભાગ છે ને એ ખબર છે.
હાથ
હું હમણાં બધું
બધી ખબર છે.
શહેર પ્રમુખ
કહું છું.
દેખાડો ને
આય
થઈને આવા ધંધા કરો છો
મારું બટન તમે જોડી નાખ્યું. પ્રમુખ છે જોઈજો, બરોબર?
હું
તમે?
કાંઈ વાંધો નહીં, બટન તો એવા કીધું
પ્રમુખ જ છો આમ આદમી પાર્ટીના.
પ્રમુખ હોય તો શું છે તો
ના ના, પ્રમુખ હોય તો હું છો તમે આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ થઈને એમ કરો છો?
ના ના, આમ આદમી પાર્ટી આ દિલ્હી વાળી કરી, દિલ્હી વાળી બાબરામાં દિલ્હી વાળી કરે છે.
દિલ્હી દિલ્હી વાળી ગમે વાળી, હા બરોબર. ખોટી વાત ન કરે. એટલે હું ક્યાં ભાગવા નથી, હું પોલીસ નું
હું ખોટી વાત?
આવે છે.
આવે
ઘડીક ઉભા રહો.
સામે જ બોલાવું છું, સામે પોલીસ બોલાવું છું.
પોલીસને સામે બોલાવું.
હા, પણ એ આવે છે પોલીસ, આવે દાદા,
હા તે હા આવે છે
એટલે હું સામે બોલાવું છું. હાલો
આવે આવે પોલીસ આવે છે.
અવારનવાર. તમે કોમેન્ટ
આપણે હાલો માલ્યા ભાઈ, હાલો
હાલ મારે ગાડી લઈને પણ હાલ તું હાકી, તું હાકી લે, તું હાકી લે, તો હાલ ભેગો.
હાલો હાલો હાલો.
અને અમને તમે સૂચના આપો છો, તમે બાબરામાં શું કરો છો એમ. તમે શું કરો છો?
એ અહીંયા આવે છે ગાડી.
પોલીસ મારી ગાડી ચાવી લઈને આપી ભાઈ,
હવે પોલીસ હારે લઈને આવે, હાલો.
ના ના, પી ન જવાય ભાઈ, ક્યાંય ન જવાય, અહીંયા જવા દો એમ.
ચાવી લે, ચાવી લે.